નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ નવ, વિષય છે અંગ્રેજી, તેનો unit seven, યુનિટનું નામ છે એડોલેસન્ટ સ્પીક, એટલે કે કિશોરો કેની વાતો, તેની સ્વાધ્યાયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. જે મિત્રો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તે પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશનનું વર્ઝન અપડેટ કરી દેવા વિનંતી છે. અપડેટેડ વર્ઝનની અંદર ઘણા બધા નવા ફીચર્સ તમને મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. સૌપ્રથમ અહીંયા છે રીડ ઇન બ્રીફ, આ જે આપેલી છે સંવાદ આપેલો છે, ટૂંકમાં જે સંક્ષિપ્ત માહિતી છે તે તમારે વાંચી લેવાની છે. ગ્લોસરી જે અઘરા શબ્દો હોય તેના ગુજરાતી સહિત તેના ઉચ્ચાર આપેલા છે, અર્થ પણ આપેલા છે, તે તમે સમજી લેવાના. સેક્શન પહેલો છે Read the extract and answer the question given below, એટલે કે આ ફકરાની નીચે સંવાદ આપેલો, અહીંયા સંવાદ આપેલો છે, સંવાદની નીચે કેટલાક પ્રશ્નોના પ્રશ્નો આપેલા છે, તેના જવાબ આપણે આપવાના છે. તેમાંનું પહેલું છે Why is Dilshad worried so much? Because their face is full of pimples and various cream haven't work. એટલે કે એના જે ચહેરા પર જે ખીલ થયા છે પિમ્પલ્સ, તેને એની ચિંતા છે અને કોઈ પણ ક્રીમ કે એવું કંઈક લગાવે તો કોઈ ક્રીમ એને કામ કરતી નથી, મટતા નથી એમ. What should Dilshad do according to the counsellor? તો Dilshad should consult a skin specialist for treatment. હવે આ બીજો એન્ટિમ અને મિસ્ટર બક્ષીનો પેરેગ્રાફ સંવાદ છે, તે તમારે વાંચી લેવાનો છે. તેના આધારે પ્રશ્નના જવાબ જોઈએ તો તેનો ત્રીજો પ્રશ્ન છે, તેમાં જવાબ આવશે In instrument are sterilize.
ચોથું છે, What does Antim want to know? તો Antim want to know if a blood donor can acquire H I V. Harish અને ડોક્ટર શાહ વચ્ચેનો સંવાદ છે. પાંચમું છે, How often does Harish chew gutka? તો five six time a day. છઠ્ઠું છે, What is the result to chewing gutka with Harish? તો Harish teeth are spoiled. In which class does Harish study? Standard nine. How old is Harish habit? કેટલા વર્ષ જૂનું એને ખોટી ટેવ હતી? ટુ વર્ષ, ટુ યર્સ. જિગ્નેશ અને મિસ્ટર બક્ષી વચ્ચેનો સંવાદ છે. નવમો પ્રશ્ન, How long should Jignesh plan for? The Jignesh plan for only one day. What happen if Jignesh doesn't follow his time table? તો it discourage him and he loses loses confidence. ખરા ખોટા, ટ્રુ ઓર ફોલ્સ, આ પ્રમાણે તમે કરી શકશો. Section B, read the paragraph and answer the question. Paragraph વાંચવાનો છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. પેરેગ્રાફ જ્યારે આવું પૂછાય ત્યારે એકથી બે વખત વાંચી લેવાનો છે. મિત્રો, આ જે વીડીયો છે તે અમારી આ પર્સનલ ચેનલની અંદર, વ્યક્તિગત ચેનલની અંદર તમે જોઈ રહ્યા છો. અહીંયા જે જવાબ આપવામાં આવી રહ્યા છે એ અમારા વ્યક્તિગત વિચારોને આધીન અહીંયા પ્રશ્નના જવાબ આપવામાં આવી રહ્યા છે. ફક્ત સોલ્યુશન માટેનો જ વીડીયો છે, તમે તમારી જાતે પણ લખી શકશો. પંદરમો પ્રશ્ન છે, Why were there not customer in the shop? તો because it was a hot day, summer. ઉનાળાનો દિવસ હતો, બહુ ગરમી હતી, એટલા માટે કોઈ ત્યાં નહોતું. સોળમું, What did the shopkeeper decide? The shopkeeper decided to go behind the counter and work on his account book. સત્તરમો પ્રશ્ન, Whom did the shopkeeper see in the doorway? The shopkeeper saw a tall, thin woman dressed in grey in the doorway. અઢારમો, Write two sentence about the woman. The, the woman was tall and thin and dressed in green. She had a sad, tragic face and her big dark eye were full of tears. ઓગણીસમું છે સાચું છે, true. B, read the data and answer the question. આ ડેટા આપેલો છે, ટેબલ આપેલું છે, તે તમારે સમજવાનું છે. શ્રી એમપી શાહ હાઈસ્કૂલ સુરતનું છે. નેમ તો જોશી જીમિત મયંકભાઈ છે. Standard and division ten, block number A, seat number one two three, date of birth વીસ એક બે હજાર છ, twenty January two thousand six. સબ્જેક્ટના અહીંયા કોડ આપેલા છે, સબ્જેક્ટ આપેલા છે, માર્ક્સ કેટલા મેળવ્યા તે આપેલા છે, કુલ ગુણ આપેલા છે, પાંચસોમાંથી અને ચારસો ને સાહીઠ આવ્યા છે. હવે આ ટેબલના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. ચોવીસમો, Whose marksheet is his? કોની છે? તો જોશી જીમિત મયંકભાઈની. Jimit gets ten marks more in English than Hindi, એટલે કે હિન્દી કરતાં ઇંગ્લિશમાં દસ માર્ક્સ વધારે છે. In which subject does Jimit get the highest marks? આનાથી હાઈએસ્ટ માર્ક્સ આની અંદર શેમાં આવેલા છે? તો તે ઇંગ્લિશની અંદર આવેલા છે, ninety six. How many percentage goes Jimit get? કેટલા પર્સન્ટેજ થયા? તો ચારસો ને કેટલું હતું કુલ? ચારસો સાહીઠ ભાગ્યા પાંચસો ગુણ્યા સો કરો એટલે આટલા નાઇન્ટી ટુ પર્સન્ટેજ આવી જાય. Twenty eight, where does Jimit study? તો Jimit study in Shri M P Shah High School, Surat. Read the dialogue and answer the question. Dialogue Chandni અને કૃતિનો છે, તે તમારે વાંચી લેવાનો છે. તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. Twenty nine, why did Kruti not attend Chandni's party? Because she had go to visit her grandmother at the hospital. ત્રીસમો, how long does Kruti's grandma have to stay in the hospital? કેટલો સમય ત્યાં રહ્યા હતા? તો ફોર અ વીક, એક એક વીક માટે, સાત દિવસ. Who looked after the grandmother at the hospital? તો Kruti and her cousin. કૃતિ અને તેની પિતરાઈ ભાઈ કે બેન જે હોય એને જોવા માટે ગયા હતા. Who has excused not to attend party? તો Kruti has excused not to attend the party. Thirty three, find out some words of take care of. તો look after. Section C, match the language function with the sentence. Thirty ફોરમાં B, thirty ફાઇવમાં C, thirty સિક્સમાં D. Option B છે choose and write the appropriate response to complete the conversation. તો આની અંદર આવશે ઓપ્શન બી. થર્ટી એટની અંદર આવશે turn off the light when you leave, option D. Thirty નાઇનની અંદર option A, flour is needed for the receipt. C છે complete the sentence choosing the choosing the correct option, focusing the functions. પહેલાની અંદર આવશે ઓપ્શન એ. એકતાલીસમાં આવશે option C, you buy some books for me.
બેતાલીસની અંદર option A, is clever than Rohan. D છે તેની અંદર ખાલી જગ્યા છે, આ પ્રમાણે તમે પૂર્ણ કરી શકશો. ફાઇન્ડ the nearest meaning, નજીકનો શબ્દ શોધવાનો છે. એઝ્યુમ તો ગેસ, વિચારો એમ. બર્ડન તો લોડ, બહુ આમ લોડ પડે છે કામનો. એલ તો short. Section D, read the dialogue and turn into indirect speech. કૌંસમાંથી તો પહેલી ખાલી જગ્યામાં Priyanshi greeted Sunil and asked him how he was. Sunil told her that he was fine and thanked her. He inquired her if if she was free. Then Priyanshi agreed and requested him to tell her his problem. B છે તેની અંદર ધેરફોર, અડતાલીસની અંદર અધરવાઇઝ, ઓગણપચાસમાં એન્ડ. Do as direct પચાસમું છે, are there present in the classes? They are active student. They help their families also. Start like this. It has present. તો he is he present in the class? He is an active student. He help his family also. એકાવનમું છે તેમાં Missus Patel called her daughter. She asked about her result. She advised her not to waste her time. D છે તેમાંની અંદર ફિફ્ટી ટુની અંદર ઓપ્શન સી, ફિફ્ટી થ્રીમાં ઓપ્શન બી, ફિફ્ટી ફોરમાં ઓપ્શન બી આવશે. મિત્રો, આ વીડીયો છે તમને કેવો લાગ્યો અથવા તો તમારે કેવા પ્રકારના સોલ્યુશન જોઈએ છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી અમે તે પ્રકારના વીડીયો રેકોર્ડ કરી શકીએ. Option E, write any one paragraph it about one twenty five words on the following. Paragraph લખવાનો છે. A festival I like the most. કયો તહેવાર તમને વધારે ગમે? ઉત્તરાયણ ગમતો હોય તો ઉત્તરાયણ વિશે લખવાનું, દિવાળી ગમતો હોય તો દિવાળી વિશે લખવાનું. આ રીતે તમે લખી શકશો. તો Diwali is a festival of light celebration is greatest enthusiasm across uh, India. People climb and decorate their house, light diyas and candles and create beautiful rangoli design. Families come together to perform prayer to God, Goddess Lakshmi for prosperity and well-being. The festival is time for sharing sweet and gift with friends and relatives. Children enjoy bursting and crackers and uh, sparkler. Diwali symbolizes the triumph of light over darkness and God good over evil, bring joy, hope and unity among people.
પાંચમું છે, અહીંયા જે ઈમેલ આઈડી આપેલું ઈમેલ આઈડી લખવાનું છે. ફ્રોમ કોને મોકલવાનું છે? તો Manisha Patel one twenty three at the rate Gmail dot com. Subject invitation to annual day celebration. Dear Amit, I hope you are being well, doing well. My school is holding its annual day celebration soon. It was give me immense uh, pressure if you could join us for the event. Please let me know if you can make it. Best regards, Manish Patel. આ રીતે મેલ કરવાનો છે ઇન્વિટેશન આપતો સેલિબ્રેશનમાં. તે જ રીતે અહીંયા prepare a report on the sport festival celebration at our school. School વચ્ચેનો રિપોર્ટ તૈયાર કરવાનો છે. આ પ્રમાણે તમે રિપોર્ટ તૈયાર કરી શકશો. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. First, describe the picture in about ten sentence. આ પિક્ચર તમારે જોવાનું છે, એના વિશે દસ વાક્યો લખવાના છે. તો આ પ્રમાણે તમે તેના વિશે દસ વાક્યો લખી શકશો. The image depicts a rainy day scenes with several children playing and walking in the rain. There are puddles at water on the sidewalk and street, and some people are using umbrellas. A purple car is driving through a large puddle, splashing water. The children appear to be enjoying the weather, some jumping in the puddle with a few are wearing uh, raincoats and boots. The scene also including some greenery and building in the blackboard. તો આ રીતે તમે લખી શકશો. તો મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. અને તમારે કયા વિષયનું સોલ્યુશન જોઈએ છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.